નામ ઝવેરભાઈ મણાજી ઠાકોર, શ્રી સમસ્ત ઠાકોર પ્રગતિ ટ્રસ્ટ પ્રમુખ.
આજે કેટલા જોડાયા ખાસ અહીં?
આજ રોજ શ્રી સમસ્ત ઠાકોર પ્રગતિ ટ્રસ્ટ દ્વારા 19 દીકરીઓ, જે મા બાપ વગર, ભાઈ વગર, પિતા વગરની જે દીકરીઓ છે, આજે દાતાશ્રીઓના દાનથી, કાર્યકર્તાઓની મહેનતથી અમે આ સુંદર આયોજન કર્યું છે. અને અમે હૃદયથી આપ શ્રી મીડિયા અહીંયા પધાર્યું તો હું તમામ મીડિયા દ્વારા સૌનો આભાર માનું છું. આપ સૌના સાથ અને સહકારથી અમે ફરીથી આવા કાર્યો કરતા રહીએ. સરકારશ્રીને પણ એક અરજ કરીએ છીએ કે અમારા આવા સુંદર કાર્યમાં અમને સહકાર આપે અને જ્યારે જ્યારે મીડિયાની અમારે જરૂર પડે તો મીડિયા પણ અમારી મદદે આવે, કારણ કે અમારો ઠાકોર સમાજ ગરીબ અને મધ્યમ વર્ગમાં આવે છે, જે પછાત વર્ગમાં આવે છે, જે ઓબીસી સમાજ છે અને સમાજમાં શિક્ષણનો ખૂબ જ અભાવ છે. એના કારણે અમારો સમાજ હંમેશા માટે દુર્ગતિમાં ગણાય છે. હમણાં જ એક હું થોડીક નાનકડી વાત મૂકી દઉં છું, એ વાતને તમે મીડિયા દ્વારા આગળ વધારો એવી હું સૌને વિનંતી કરું છું. ઠાકોર સમાજના જે બનાસકાંઠાના 153 ઘર જે સાબરમતીની અંદર હતા, એ કેશવનગર એ તોડી પાડવામાં આવ્યા છે. તો કોઈ એવી માંગણી નથી કરતા, પણ અમે એવી વરજ કરીએ છીએ કે દુઃખી પરિવારોને આપ સૌ એમને સારું સુવિધા આપો, સારું રહેઠાણ આપો અને એમને એમના દીકરાઓ, એમના બાળકો ભણે એના માટે શિક્ષણની વ્યવસ્થા કરી આપો, એવી મારી આ મંચના માધ્યમથી, શ્રી સમસ્ત પ્રગતિ ટ્રસ્ટના માધ્યમથી એક અરજ વિનંતી છે. અને આપ મીડિયાને પણ હું વિનંતી કરું છું કે આ વાતને તમે દિલ્હી સુધી પહોંચાડો એવી મારી અરજ વિનંતી છે. અને આપ મીડિયાએ અમારા આ સમૂહ લગ્નને જે કવરેજ આપ્યું છે, ખરેખર અમે તમને તમારો દિલથી આભાર માનીએ છીએ. અને ફરીથી કહું છું કે આપ અમને સહકાર આપતા રહેજો, અમે આવા સુંદર કાર્ય કરતા રહીશું અને એમાં આપને પણ ઇન્વાઇટ કરતા રહીશું.